મિત્રો આજના આ વિડીયોમાં આપણે અષાઢ અષાઢસો તેરસ થી શરૂ થનારું પાંચ દિવસનું જયા પાર્વતી વ્રતનું પાવન કથા સાંભળીશું વ્રતનું મહિમા વ્રતની વિધિ જાણીશું તથા આ વ્રતની કથા સાંભળીશું કે જે વ્રત આ વર્ષે આઠ જુલાઈ બે હજાર પચીસ ને મંગળવારે શરૂ થાય છે અને બાર જુલાઈ બે હજાર પચીસ ને શનિવારે પૂર્ણ થાય છે

પણ જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી પણ કરી શકાય છે વ્રતનું નામ જ જયા પાર્વતી છે એટલે કે તેમાં પાર્વતી દેવીની પૂજા થાય છે સાથે જ તેમના પતિ પરમેશ્વર ભગવાન શિવનું પણ પૂજન થાય છે શિવ પાર્વતી ગૃહસ્થ દેવ છે તેમને સંતાનો પણ છે અને તેમનું જીવન સુખમય અને પ્રેમમય છે ભલે મહાદેવ તપસ્યામાં લીન રહેતા હોય છતાં તેમનું ગૃહસ્થ જીવન ખૂબ જ સુખી છે સૌભાગ્ય મેળવવા વૈવાહિક જીવનમાં સુખી કરવા કે પછી લગ્ન કરવા માટે સૌ પ્રથમ શિવ પાર્વતી નું જ પૂજન થાય છે એટલે આ વ્રત માં પણ શિવ પાર્વતી નું પૂજન કરવામાં આવે છે

માતા પાર્વતીનું પૂજન થાય છે શિવલિંગનું અભિષેક થાય છે તેનું પૂજન થાય છે આ વ્રતની પૂજા બ્રાહ્મણો દ્વારા પણ કરાવી શકાય અને પોતાની જાતે પણ કરી શકાય છે તો પોતાની જાતે આવ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી સ્ટેપ બાય સ્ટેપ લાઈવ વિડીયો દ્વારા અમારી ચેનલમાં અમે વિડીયો મૂકેલો છે કે જે આપ જોઈ શકો છો ભગવાન શિવજીની પૂજામાં ગંગાજળ બીલીપત્ર કાચું દૂધ પંચમેવો પંચફળ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય દક્ષિણા આદિ પૂજા થાય છે ભોજન માં પાંચ દિવસ સુધી મોડું એકટાણું કરવાનું હોય છે અર્થાત મીઠાનો નમકનો ત્યાગ કરવાનો હોય છે આ વ્રત અખંડ સૌભાગ્ય આપનાર છે માટે જ્યારે છેલ્લું વર્ષ કરીએ ત્યારે આપણે દેવી પાર્વતીને સુહાગનની સામગ્રી ભેટ આપીએ એમાં ખાસ કરીને કંકુ કાજળની ડબ્બી વસ્ત્ર શક્તિ પ્રમાણે અપાય છે માતાની કૃપા પ્રાપ્ત થાય તો ભગવાન મહાદેવ જેમ માતાને પ્રાપ્ત થયા એ જ રીતે સાચો જીવનસાથી આપણને પણ પ્રાપ્ત થાય છે જીવનમાં યશ કીર્તિ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે આ લોક પર સાર્થક થાય છે જયા પાર્વતી ના વ્રત નો મહિમા ઘણો છે દેવી પાર્વતી એ સૌ પ્રથમ આ વ્રત કર્યું હતું તેની કથા આપણે સૌ પ્રથમ સાંભળીએ ત્યારબાદ આપણે જયા પાર્વતી ની વ્રત કથા સાંભળીશું કહેવાય છે કે સતીના દેહ ત્યાગ પછી મહાદેવ શોકમાં ડૂબી ગયા અને તપસ્યા કરવા હિમાલય ચાલ્યા ગયા દેવોને જ્યારે ફરી શક્તિની જરૂર પડી ત્યારે બધાએ મહાશક્તિના જન્મ માટે પ્રાર્થના કરી હિમાલય અને મેનાએ કઠોર તપસ્યા કરી અને તેમના તપથી પ્રસન્ન થઈને અંબિકાએ તેમને વરદાન આપ્યું કે તેઓ તેમની પુત્રી રૂપે જન્મ લેશે અને આ રીતે દેવી પાર્વતીનો જન્મ થયો પાર્વતી યુવાન થયા પાર્વતીના ભવિષ્ય વિશે જણાવ્યું અને તેમને શિવજી માટે તપ કરવાની સલાહ આપી કારણ કે તેઓ પૂર્વ જન્મ માં સતી હતા જોકે શરૂઆતમાં પાર્વતી ને અભિમાન હતું કે શિવજી આપોઆપ તેમને સ્વીકારશે અને જ્યારે શિવજી અક્ષયવટ પર પધાર્યા ત્યારે પાર્વતી તેમના માતા પિતા સાથે ન ગયા શિવજીએ લગ્ન વિશે કઈ ન કહ્યું ત્યારે પાર્વતી પાર્વતીને શિવજી પાસે મોકલવામાં આવ્યા પાર્વતીએ પૂજા કરી પણ શિવજી મૌન રહ્યા અને તપમાં લીન હતા પાર્વતીજને ખોટું લાગ્યું કારણ કે તેમનો ગર્વ હજુ ખંડિત થયો ન હતો ભગવાન મહાદેવ જાણતા હતા કે દેવી અંદરથી પણ પવિત્ર થાય ત્યાં સુધી તેમને સ્વીકારવા ન જોઈએ આ સમયે ઇન્દ્રદેવે મહાદેવની તપસ્યા ભંગ કરવા કામદેવને મોકલ્યા અને શિવજીએ ત્રીજું નેત્ર ખોલીને કામદેવને ભસ્મ કર્યા આ જોઈને પાર્વતીજીને સમજાયું કે શિવજી રૂપ રૂપયોવનથી નહીં પણ તપ અને ભક્તિથી જ પ્રસન્ન થઈ છે આથી પાર્વતીજીએ સખીઓને પાછી મોકલી દઈને કઠોર તપ કરવાનો નિર્ણય કર્યો તેમણે જંગલમાં વૃક્ષના પાન ખાઈને તપ કર્યું અને પછી તો પાન પણ છોડી દીધા

તો આ રીતે શંકર ભગવાન અને માતા પાર્વતીની પૌરાણિક કથા છે કે જે આપણે સૌ લોકો સાંભળી હવે આપણે જયા પાર્વતી વ્રત કથા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે વ્રતના પાંચે પાંચ દિવસ આ વ્રત કથા સાંભળવામાં આવે છે નિત્ય પૂજન કરીને જો આ કથા સાંભળાય છે તો તે વધુ ઉત્તમ ગણાય છે તો આવો હવે આપણે આ વ્રત કથા શ્રવણ કરીએ તો બોલ્યે શંકર ભગવાન આ બ્રાહ્મણ અને તેની પત્ની ધર્મ પરાયણ સત્ય અને પ્રભુ ભક્તિમાં માં શ્રદ્ધા રાખીને જીવન જીવતા હતા વામન અને સત્ય સર્વ રીતે સુખી હતા પણ તેમને સંતાન ન હોવાની ખોટ હતી તેથી સત્યા ખૂબ દુખી રહેતી અને મનમાં ને મનમાં વિચાર કરતી કે હે ભગવાન હે પો પ્રભુ બધું સુખ છે પણ સંતાન અમને કેમ વંચિત રાખ્યા હે દયા દયા કરો કરો આમ સત્યા રોજ ભગવાનને વિનંતી કરતી પણ તેની આશા પૂરી થતી ન હતી એવામાં એક દિવસ નારદ મુનિ નારાયણ નારાયણ કરતા તંબુરો હાથમાં લઈને કરતાલ વગાડતા તેમના ઘરે પધાર્યા સત્યા અને ભામને બંને નમસ્કાર કરીને નારદજીનું સ્વાગત કર્યું શક્તિ પ્રમાણે પૂજન કરી પ્રણામ કર્યા અને ત્યાં જ ઊભા રહી ગયા ત્યારે નારદજીએ તેમને આશીર્વાદ આપ્યા અને સત્યાના ચિંતાથી ઘેરાયેલા મુખને જોઈને કહ્યું કે હે સત્યા આ ઉદાસીનું કારણ શું છે ત્યારે સત્યાએ બે હાથ જોડીને નારદજીને કહ્યું કે હે દેવર્ષિ પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી અમે સુખી છીએ પણ સંતાન નથી કૃપા કરીને આપ અમને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું કે હે વામન હે સત્યા સાંભળો અહીંયાથી દક્ષિણ દિશામાં એક જંગલ છે આ જંગલ બિલ્લીના વૃક્ષોનું છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાઈલા બિલ્લીપત્રના પાનના ઢગલામાં ઢગાઈ ગયેલા છે ત્યાં ભગવાન મહાદેવનો શિવલિંગ છે કે જે ઘણા સમયથી પૂજાયે ન હતી તમે ત્યાં જઈને ભગવાનની પૂજા કરો સેવા કરો ભજન કરો અને પ્રભુનો જાપ કરો ભગવાન સદાશિવ તો ઘોડિયા ભગવાન છે તમારી ભક્તિથી પ્રસન્ન થઈ જશે અને તમારું દુઃખ દૂર થઈ જશે માટે ત્યાં જાઓ આમ કહીને નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના રસ્તે ચાલ્યા ગયા બ્રાહ્મણ બ્રાહ્મણીએ નારદજીના વચનો પર વિશ્વાસ રાખીને દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું ઘણે દૂર નીકળી જતા તેમને બિલ્લીનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતા એક જગ્યાએ બિલ્લીના સૂકાનો પાંદરો ઢગલો દેખાયો પછી બંને પતિ પત્નીએ બિલવા પત્ર દૂર કરીને જોયું તો ભગવાન સદા શિવનું સુંદર શિવલિંગ ઘણા વખતથી અપૂજ્ય રહેલું દેખાયું આજુબાજુની જગ્યા સાફ કરી અને બાજુમાં નાની એવી ઝુંપડી બાંધીને બંને જણાએ ત્યાં રહેવાનું નક્કી કર્યું અને ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરવા લાગ્યા આમ કરતા કરતા ઘણા દિવસો વીતી ગયા એકવાર વામન ભગવાન માટે ફૂલ લેવા ગયા ત્યારે ત્યાં રસ્તામાં તેમને કાડ્યો ના કરડ્યો સર્પદંતી તરત જ તેમનું મૃત્યુ થઈ ગયું આ બાજુ સત્યા પોતાના પતિની આવવાની રાહ જોઈને બેઠી હતી ઘણો સમય વીતી ગયો છતાં વામન આવ્યા નહીં તેથી તેની પત્ની સત્યા તેને શોધવા ચાલી ચાલતા ચાલતા રસ્તા મૃત્યુ પામ્યા હતા ત્યાં એ તો ચોધાર આસુએ રડવા લાગી પાર્વતીજી જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્ત પર દુઃખ આવ્યું છે એટલે પાર્વતી દેવીએ પોતાના પતિ ભગવાન મહાદેવને કહ્યું કે પ્રભુ આપણા ભક્તો પર સંકટ આવ્યું છે અને સત્યા હતા તે જંગલમાં આવ્યા મા પાર્વતીને ભગવાન ભોળાનાથ ને પોતાની સામે પ્રગટ થયેલા જોઈ સત્યા એકદમ ઉભી થઈ ગઈ મા પાર્વતીને બે હાથ જોડીને પગે પડીને રડવા લાગી માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરી કે હે માં મારા પતિદેવને જીવિત કરો હે માં આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે તેમના સિવાય હું જગતમાં જીવી શકું તેમ નથી આટલું કહેતા સત્ય કરુણ વિલાપ કરવા સત્યા કરુણ વિલાપ કરવા લાગી સત્યાના માથે હાથ ફેરવીને જગદંબા માં પાર્વતી કહે છે કે બેટા રડ નહીં ભગવાન ઘોડાનાથ સૌ સારાવા ના કરશે

અષાઢ માસના શુક્લ પક્ષની તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કરજે તો તારી આશા પૂરી થશે અષાઢ માસની સુદ થી વ્રત લેવાનું અને અષાઢ વધ બીજના દિવસે આ વ્રતને પૂર્ણ કરવાનું આ વ્રત પાંચ દિવસનું હોય છે એકટાણું ભોજન લેવું અને મીઠા વગરનું મોડું જમવાનું પાંચમા દિવસે ઉજવણું કરીને શક્તિ પ્રમાણે વસ્ત્રો અને સૌભાગ્યના અલંકાર આપવાના હોય છે આખી રાત જાગરણ કરવાનું પ્રભુનું નામ સ્મરણ કરવાનું અને આમ આ વ્રત વિધિ પ્રમાણે અને શ્રદ્ધાને વિશ્વાસ થી કરવો કે જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે સંતાન ન હોય તો સંતાનની પ્રાપ્તિ થાય છે અને સુખ શાંતિ મળે છે આટલું કહીને માતાજી અંતર ધ્યાન થઈ ગયા વામન અને સત્યા તો માતાજીને બતાવેલો ઉપાય સાંભળીને ખુશખુશાલ થતા પોતાના ઘેર પાછા ફર્યા પછી તો સાડ મહિનો આવ્યો સુદ તેરસ આવી અને સત્ય પાર્વતી બતાવ્યું હતું એ પ્રમાણે વ્રત કર્યું ઉજવણું કરી સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી સૌભાગ્યના ચિહ્ન આપ્યા આમ વ્રત ના પ્રભાવ થી વ્રત ના ફળ સ્વરૂપે નવ માસ પૂરા થતા સત્ય ને ત્યાં પુત્ર ઉતર્યો અને આથી બંને પતિ પત્ની ઘણા પ્રસન્ન થયા અને ભગવાન નું સ્મરણ કરતા આનંદ થી રેવા લાગ્યા પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખપૂર્વક પસાર હે શિવ પાર્વતી જે કોઈ આજે વિડીયો જુવે છે સાંભળે છે તેના ઉપર સર્વદા સર્વ પ્રકારે પ્રસન્ન રહેજો અખંડ સૌભાગ્ય સુખ સંતતિની પ્રાપ્તિ કરાવજો એવી જ તમારા ચરણોમાં અમારી પ્રાર્થના છે तो बोले शंकर भगवान की जय पार्वती मात की जय मंगल मांगल्ये शिवे सर्वार्थ साधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणी नमोस्तुते